ભગવાનના ભક્તને મૃત્યુ પછી પણ વિઘ્ન છે અને તે છે સિદ્ધિઓનું પ્રલોભન. તેને તરવા માટે ભગવાનની જ સેવા કરવાની ભક્તને જીવમાં પ્રબળ ટેક હોવી જરૂરી છે. જો તેની ઉપાસના દ્રઢ હોય તો તે કોઈ પ્રલોભનમાં લોભાતો નથી. ભગવાનને માર્ગે ચાલ્યા પછી રસ્તો બદલાવી નાખનારા પરિબળોનો ઈશારો આ વચનામૃતમાં કર્યો છે. એક પરિબળ તો એ કે અતિ દુઃખ કે અતિ અસગવડતા.
એ હોતે એમાં હોતે દુઃખ પડે તો મારે કાચો પોચો ભગત હોય તો ઢપ દઈને બેસી જાય, મૂંઝવણ આવે તો ઢપ દઈને બેસી જાય, મનનું ધાર્યું ન થયું હોય તો ઢપ દઈને બેસી જાય. તો મૂંઝવણ આવે ને બેસી જાય તો એ શું કરે? જજમેન્ટ શું લે?
ભગવાનની સેવા છોડી દે,
છોડ છોડે બીજું શું? મનનું ધાર્યું તો કઈ છોડતો નથી, બીજું તો કઈ છોડતો નથી. છોટવામાં છૂટવામાં શું છૂટે છે ને?
ભગવાનની સેવા.
ભગવાનની સેવા છોડી દે. એ જ છૂટવાની છોડવાની વસ્તુ છે, બીજી કઈ છોડવાની વસ્તુ છે જ નહીં. એટલે ભગવાનની સેવા છોડી દે એટલે નિરાશ થઈ જાય. તકલીફ શેની હોય? મૂંઝવણ શેની હોય? કે આ પરાયણ કરવું પડતું હોય ને આપણે એવું બહુ કરવું ન હોય એટલું, એટલે એની મૂંઝવણ હોય એટલે એ છોડી દે, એટલે મૂંઝવણ વહી ગઈ, એને લપ ગઈ.
એક સેવા મૂકીને બીજી સેવા કરે તો
તો તેને મૂકી ક્યાં કહેવાય? હે, હું કરવા બીજી એક મૂકીને બીજી કરે છે એ એને સમજવાનું છે. હું કરવા કરે છે એને સમજવાનું. બાકી ભગવાનની સેવા થતી હોય તો તેને મૂકી ન કહેવાય.
તો ઓલી મૂકી એને ક્યાં અનુસંધાને મૂકી?
હે,
પહેલી પહેલી સેવા એને મૂકી દીધી હતી, ક્યાં અનુસંધાને મૂકી ગણાય?
એટલે એ તો એને ખબર પડે ને, જે મૂકે એને ખબર હોય, આપણને તો કઈ ખબર ન પડે કે એને શું કરવા મૂકી હોય. એક મૂકીને બીજી, એટલે કઠણ મૂકીને હેલી લીધી હોય અને કઈ હેલી મૂકીને કઠણ લીધી હોય, બે માંથી બે હોય શકે. ગુણાતીતાનંદ સ્વામીને કીધું, મહારાજ આમ ફરતા હતા કે તમે તો બ્રહ્માનંદ સ્વામી ભેળા હતા અને આત્માનંદ સ્વામી ભેળા ક્યાંથી આવી ગયા? એટલે કે મહારાજ આત્માનંદ સ્વામીની કોઈ સેવા કરવા વાળા નહોતા, અને આત્માનંદ સ્વામીની સેવા કરવી થોડીક કઠણ હતી એમ, બહુ રોક ટોક બહુ કરતા. અને બ્રહ્માનંદ સ્વામી તો મોટા પુરુષ એટલે બહુ રોક ટોક નો એનો ટાઈમ ન રહેતો જાજી, અને બધું પદાર્થ પાનાનો જોગ વધારે આવે કે હું અહીં આવ્યો એમ. એટલે એક ઠેકાણે મૂકીને બીજી સેવા લીધી, તેમાં તો એને એવું વિચાર્યું થોડીક કઠણ પડે, અને કોકને હેલું હોય તો કોક એમ મૂકે કઈ કઠણ પડે છે તો હેલું મૂકીએ, એમ હેલું કરીએ એવું. હું કરવા ફેરવે છે તો એને ખબર હોય.
તો એટલી સેવા નિષ્ઠામાં ખામી ગણાય કે એટલી ખામી ગણાય?
હે એટલે ખામી ગણાય, હે
અઘરી મૂક અઘરી મૂકીને હેલી લે તો.
તો ખામી ગણાય. અને હેલી મૂકીને અઘરી લે તો એની વધારે ક્વોલિટી ગણાય. થાય એવી કરશું, મારે કીધું થાય એવી ભક્તિ કરે પછી, એટલે એ સેકન્ડ ચોઈસ છે, ફર્સ્ટ ચોઈસ નથી. કરેંગે યા મરેંગે એવું નથી એને. અને જીવમાં જડાઈ ગયું હોય તો એમ જ હોય, કરીએ કે મરીએ. એને તો જનૂન કહેવાય ને, જનૂન હોય તો જનૂન ચડે ત્યારે શું થાય? હે હા મેં પાય
એક પરિબળ તો એ કે અતિ દુઃખ કે અતિ અસગવડતા, જેને આપણે આપતકાળ અથવા આકરા દેશકાળ કહીએ છીએ. જ્યારે બીજું પરિબળ એ છે કે કોઈ વ્યક્તિ આપણી વિરુદ્ધમાં પડે, એટલે કે આપણી પાછળ પડી જાય, અથવા ભગવાન ભક્તોની કસોટી લે ત્યારે થોડી ધીરજવાળાનો માર્ગ બદલાઈ જાય છે.
થોડી ધીરજ હોય તો માર્ગ બદલાય જાય, જો બરાબર ધીરજ હોય તો માર્ગ ન બદલાય.
આ ઉપરાંત એક ત્રીજું પરિબળ ધીરજ ડગાવીને માર્ગ બદલાવી નાખે છે, તે છે તીવ્ર પ્રલોભન. રૂપ, સ્વાદ, માન
આપણા જીવમાં જ્યાં કચાશ હોય અને એ વસ્તુનું પ્રલોભન આવે તો આપણો માર્ગ બદલાય જાય.
રૂપ, સ્વાદ, માન
બાકી કામ ક્રોધ આદિ લોભ, કામ ક્રોધ લોભ એ બધી લાલચો તો તુચ્છ છે અને ક્ષુલ્લક છે. આને સેવાની એવી લલક નથી જીવમાં ઉઠી. જો જીવમાં લલક ઉઠે તો તો ઓલે બધા આગા ફરી જાય, કોરે ખાઈ જાય, એ કોઈ એને નડે નહીં કઈ. ઓલા જીવ એમ કે એની નબળાઈથી એમ રોદડા રોતો મારે, પછી એને મહારાજે હોતે આશ્વાસન આપ્યું કે આની પેલા ભાવર આવ્યા હતા, કાઠી કોળી હામાં આવ્યા હતા ને, અને વાણિયા બ્રાહ્મણ આવ્યા હતા ને. પણ પ્રહલાદ જેવો હોય તો એને શું નડે? તો હિરણ્યકશિપુ કાઠી કોળી જેવો હતો. એટલે પ્રહલાદ જેવો હોય જેને લલક લાગી હોય તો એને કઈ વાંધો ન આવે. જીવમાં ચડી જવું જોઈએ.
રૂપ, સ્વાદ, માન, સંપત્તિ વગેરેના તીવ્ર પ્રલોભનો પણ ભગવાનનો માર્ગ ભૂલાવી દે છે.
અનુકૂળતા હોય, પ્રલોભન એટલે અનુકૂળતા હોય, અનુકૂળતા હોય તો એ માણસને બોલાવી દે.
સૌભરી, પરાશર, નારદ, એકલશૃંગી, વશિષ્ઠ, ગોવિંદ સ્વામી વગેરેના તીવ્ર પ્રલોભનોથી માર્ગ બદલાયા હતા. પ્રલોભનથી તરવાનો ઉપાય ઈષ્ટદેવની સેવાની પ્રબળ લાલસા અથવા ટેક તે એક જ છે.
એક જ, બીજું કોઈ જેવા મોટા આ એક જો એને જીવમાં વળગી ગયું હોય તો એ હોહરવો પાર ઉતરે, ભગવાન એને વશ થાય. બાકી તો પ્રલોભનો જેવી ધીરજ ગમે એવી હોય તો એ પ્રલોભનો એનાથી મોટા હોય છે. આ ઓલા બધાની કઈ ધીરજ ઓછી તો ન હોય. સૌભરી પરાશર અને સાઠ સાઠ હજાર વર્ષ સુધી પાણીના ધારામાં બેઠા હોય તો એની ધીરજ કેટલી ગણવી? અને માથે રાફડો થઈ ગયો હોય તો એની ધીરજ કેટલી ગણવી? તો એમ કઈ એનામાં ધીરજ નહીં હોય? ઓલું નક્કી ન થયું હોય કે આપણે આ જ કરવું છે, એટલે માર્ગ ફટી ગયો, ઓલું થઈ ગયું. ધીરજ તો એને પાકી કરી નાખી, આમાં જેટલી હતી એટલી બધી ભેળી કરીને ધીરજ કરી હોય ત્યારે એ માથે રાફડો થઈ ગયો હોય અને ત્યારે સાઠ હજાર વર્ષ ગયા હોય તો એની ધીરજ કઈ ઓછી ન હોય. ઓલી નક્કી ન ઓલું નક્કી ન કર્યું હોય મારે આ ભગવાનની સેવા જ કરવી છે, બીજું કઈ નથી, એવું એને જીવમાં ન ચડ્યું હોય. આની સામે લડી લેવાનું જીવમાં ચડી ગયું હોય.
ધીરજનો અર્થ તો કે કોઈ વાતે ભગવાનનો માર્ગ મૂકવો નહીં, સેવા મૂકવી નહીં.
ધીરજ નો એનો અર્થ ન્યા તો એને ભગવાનનો માર્ગ મૂકવો ને એવું બહુ નતું ને, એવું એ જ કચાશ રહી ગઈ છે ને. આવું ઇતિહાસોના દાખલા જોઈએ તો એમાં એ જ કચાશ છે ને, બીજું શું છે?
તને આત્મનિષ્ઠા તો હતી.
આત્મનિષ્ઠા ગણાય તો આત્મનિષ્ઠા ગણાય, પણ ભગવાનનો માર્ગ છોડવો નહીં
એવું નક્કી નતું.
એટલે ભગવાનની સેવા, મારે ભગવાનની સેવામાં ભોગવું છે એવી એટલી બધી દ્રઢતા નહીં. એની આ જેટલી દ્રઢતા હતી, તપ કરવું છે કે રાફડો થઈ જાય તો ભલે કઈ સંભાળી નહીં એટલું, પણ એટલી એટલી ને એટલી દ્રઢતા એને ભગવાનની સેવામાં લાગવાની ન હોય એમ દ્રષ્ટાંતો જોતા એવું લાગે. અને કે મીરાબાઈ ક્યાં ને એટલા બધા તપ કર્યા હતા, મીરાબાઈ ને વિઘ્ન આવ્યા, પણ એને એ વિઘ્ન પાર ઉતરી ગયા એને કારણ કે એમ ગોવિંદો પ્રાણ હમારો, જગ મને લાગ્યો ખાતો, ઝેર આવે તો ઝેર લાવો વાંધો નહીં, પણ ગોવિંદો પ્રાણ હમારો, જગ મને લાગ્યો.
આત્મનિષ્ઠા કીધી કે આત્મ ધીરજ ન ડગે એના માટે આત્મનિષ્ઠા કીધી. આત્મનિષ્ઠા હોય તો એ.
આત્મનિષ્ઠા હોય તો આ સામાન્ય ધીરજમાં ન, એમ કે આ બધા જોવા ને તપસ્વીઓના દ્રષ્ટાંતો છે એ આત્મનિષ્ઠાથી પાર ઉતરી ગયા એમ. સાઠ હજાર સાઠ હજાર વર્ષ કાઢી નાખ્યા, રાફડો થઈ ગયો તો એ ન ડગ્યા, તો એ આત્મનિષ્ઠાથી ન.
પણ ભગવાનની ઉપાસનાની ખામી રહી ગઈ એટલે ડગી ગયા, પછી ડગી ગયા.
બે જોઈએ.
બે જોઈએ, આ બે કરતા આ તો વધારે જોઈએ, ભગવાનની ઉપાસનાની દ્રઢતા. એટલે ઉપાસનાની સાદી ભાષામાં કે ભગવાનની સેવા નિષ્ઠા. મહારાજની સેવા આપણે કરવી છે કોઈ પણ વાતે, અને એમાંથી પાછું નથી પડવું, એની જે નિષ્ઠા થઈ જાય તો એને પાર ઉતારી. એમાંથી ભૂલવું નથી, એ છૂટી ન જાય એનું ધ્યાન રાખવું, તો એને પાર ઉતારી.
દુઃખ આપતકાળ તરવા આત્મનિષ્ઠા જીવન દરમિયાન કામ આવે છે. મૃત્યુ સમયે તરવા આશ્રય કામ આવે છે અને મૃત્યુ પછીના કે પહેલાના પ્રલોભનો તરવા માટે પરમાત્માની નિષ્ઠા કામ આવે છે. સારું
સેવા નિષ્ઠા હોવી જોઈએ, પરમાત્માની નિષ્ઠા એટલે પરમાત્માની સેવા નિષ્ઠા હોવી,
સારું થવા માટે દુઃખો સહન કરીને આત્મનિષ્ઠા રૂપી મૂલ્ય ચૂકવવું પડે છે. મૃત્યુ સમય સુધારવા માટે અને તરવા માટે ભક્ત થઈને આશ્રય રૂપી મૂલ્ય ચૂકવવું પડે છે. તીવ્ર પ્રલોભનો તરવા માટે ઉપાસના રૂપી મૂલ્ય ચૂકવવું પડે છે. ભગવાનની ઉપાસના વિના કઠોર પરિશ્રમ, આકરી કસોટી અથવા તીવ્ર પ્રલોભનો પાર કરી શકાતા નથી. સાચી ઉપાસનાનું એ જ લક્ષણ છે જે આ ત્રણેયને પાર કરે.
તો એને સાચી સેવા નિષ્ઠા ગણાય. ક્યાંય લોભાય નહીં. સગવડતાઓમાં ગમે તેવા વેહ કાઢીને કેવાય ને, આ બધા વેહ કાઢીને આવ્યા હોય કે ભાઈ હાલો હવે આમ કરીએ એમ, પણ એને સેવા મુકાવવી છે કોઈ પણ વાતે સેવા, તોય પણ કોઈ પણ પ્રલોભમાં કોઈ પણ ફોર્મમાં આવ્યું હોય તોય પણ એ મૂકે નહીં, તો એને ભગવાનની ઉપાસના કહેવાય. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ ગમ્યતા. એ અહીંયા નક્કી ન કરે તો ન્યાય ક્યાં થાય? એટલે એને અહીંયા જીવનમાં નક્કી કરવું, અને જીવનમાં નક્કી કરે તો પછી ન્યા રહે. મર્યા પછી તો કઈ ફેરફાર થતો નથી આપણા જીવમાં. મર્યા પછી જીવનમાં કઈ ફેરફાર ન થાય. ફેરફાર કરવો હોય તો મરતા પેલા કરી લેવો. એ ખાસ કરીને જીવ જુવાની ઉંમરમાં થાય ફેરફાર. કઈ ગઈઢા હોય તે થાય, એને બધું પૂરું થઈ ગયું હોય. ગઈઢાને કઈ પૂરું કઈ કરી ન હોય. જુવાની ઉંમરમાં ચેન્જીસ જે થાય સક્ષમ હોય ત્યારે થાય. પછી તો એને કરતો હોય ને કરવાનો આદર કરી દીધો હોય તો જુવાની ગઈઢા હોય તોય થાય. પણ આ અત્યારે કઈ જ ન કર્યું, નકરા સ્વભાવ જ વધાર્યા હોય તો ગઈઢા હોય તો વધે અમુક ના.
એને કઈ ત્યારે ન થાય. એટલે ચેન્જીસ એ જીવાત્મા થાય. અને ભગવાનની સેવા નિષ્ઠા છે એ ત્યારે જ થાય. મનમાં જીવમાં નક્કી થાય, કરતા કરતા જીવમાં નક્કી વધારે દ્રઢતા, એની દ્રઢતાની ગાંઠ પડી જાય ત્યારે બધા પ્રલોભનો પાર કરી દે. એનાથી પ્રલોભનોને પાર થવું હેલું પડે છે. આધારે એ આધારે પાર થવાય, અને એનો આધાર ન હોય તો પાર ન થઈ શકે. એવા પ્રલોભનો તો એવા આવે કે માણસને ગાળી દે, વિઘન આવે તો ગાળી દે.
ભગવાનની ઉપાસના વિના કઠોર પરિશ્રમ, આકરી કસોટી અથવા તીવ્ર પ્રલોભનો પાર કરી શકાતા નથી. સાચી ઉપાસનાનું એ જ લક્ષણ છે.
કઠોર પરિશ્રમ થતો નથી. માણસને એમ થઈ જાય કે કેટલું કરવું, મરી થોડું જવાય છે. અને આમાં તો મરી જવાની જ વાત કીધી. નિષ્ઠાનો અર્થ શું થાય? હે, નિષ્ઠાનો અર્થ મૃત્યુ.
મૃત્યુ.
એના માટે મરી જવું, પણ એ ન મૂકવું. અને માણસ અગાઉથી નક્કી કર્યું મરી થોડું જવાય છે, કેટલું આપડે થાય, મરી થોડું જવાય એમ થાય. મરી જવાનું હોતું નથી, નિર્ણય જ કરવાનો છે. મરી જાય ગોળા, મરી જવાનું હોતું નથી. આપડે કે મરવું નતું આમ તો હું મારે જ કીધું કે જીવ બચાવીને ભાગવું.
ભગવાનની ઉપાસના વિના કઠોર પરિશ્રમ, આકરી કસોટી અથવા તીવ્ર પ્રલોભનો પાર કરી શકાતા નથી. સાચી ઉપાસનાનું એ જ લક્ષણ છે જે આ ત્રણેયને પાર કરે.
કઠોરમાં કઠોર પરિશ્રમ કરે. જો એના જીવમાં સ્વામિનારાયણ ભગવાનની ઉપાસના ચડી ગઈ હોય તો બીજા કોઈ ન કરે એટલો પુરુષાર્થી કરે. અને ગમે એવું વિઘન આવે તો એને પાર ઉતારી દે. અને ગમે એવી લાલચ હોય તો એમાં અટકે નહીં. ત્યારે જ એને સ્વામિનારાયણ ભગવાનની સેવા નિષ્ઠા અથવા તો ઉર્ફે ઉપાસના એમ થઈ એમ કહેવાય. ત્યાં સુધી ન થઈ કહેવાય. આ ત્રણ કસોટીમાંથી પાર ન ઉતરે ત્યાં સુધી ન થઈ કે કાચી કહેવાય.